Hitesh Vora છું, Chief Operating Officer, AQ Digital, Ace Group of Companies.
Chief Compliance Officer, Ace Group of Companies.
Sir, અત્યારે જે આ ટુર્નામેન્ટનું જે આયોજન થઈ રહ્યું છે, એમાં કેટલી ટીમો પાર્ટિસિપેટ કરી રહી છે અને કેવી રીતનું શું આયોજન શું છે?
ટોટલ 12 ટીમો પાર્ટિસિપેટ કરી રહી છે. એમાં IT company બી આવી ગઈ અને નોન IT company બી આવી ગઈ. ગુજરાત લેવલે આ ઇવેન્ટ અમે લઈ જવાના છીએ. આ પહેલા ફેઝમાં અમદાવાદની જ કંપનીઓને અને ડિપાર્ટમેન્ટ્સને અમે ઇન્વાઇટ કર્યા છે. ટોટલ 4 દિવસ અમે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. સેટરડે, સન્ડે આ વખતે અને એના પછીના 14 ને 15 તારીખના સેટરડે.
7, 8, 14, 15.
કઈ જગ્યાએ આ ક્રિકેટ ગ્રાઉન્ડ, કયું ગ્રાઉન્ડ છે, અમદાવાદમાં કઈ જગ્યાએ થઈ રહી છે?
અમદાવાદમાં એક સરસ જગ્યાએ ગોતામાં એક ક્રિકેટ ગ્રાઉન્ડ અમે આયોજન કર્યું છે અને ત્યાં 4 દિવસ સુધી આ મેચો ચાલશે. દરેક સેટરડે સન્ડે આ મેચ ચાલશે અને 15 તારીખે રવિવારે બે સેમિફાઇનલ છે અને એક ફાઇનલ છે. ટોટલ 15 રાઉન્ડ આ ક્રિકેટના થાય છે. 12 છે એ લીગ મેચીસ છે અને ત્રણ છે છેલ્લા દિવસે સન્ડે, એમાં બે સેમિફાઇનલ અને એક ફાઇનલ.
ये इवेंट हम इसलिए कर रहे हैं कि भाई, जितना भी IT और नॉन IT companies एक क्रिकेट के जुड़े जोड़ सकते हैं और इसको हम पूरा गुजरात लेवल पे ले जाना चाहते हैं। ये हमारा फर्स्ट पार्ट है अहमदाबाद का। इसके बाद हम बाकी बड़े शहर में भी करने वाले हैं और पूरा गुजरात का क्रिकेट टूर्नामेंट करने वाले हैं।